નથ નવું નહીં શીખે નથી નથ નથ અરે તો જો તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જો તો ચલો કરીએ નવા દિવસની નવી શરૂઆત. અને ટાંકી છલકાઈ ગઈ છે. હા, મમ્મીએ ટાંકી કરી હતી એટલે છલકાઈ ગઈ, એટલે આપણે બંધ કરી દીધી છે. અને આજે અમારે બનાવવાના છે આલુ પરોઠા. અને બસ બટેકા બફાઈ ગયા છે, પ્રતિ ગયા છે શૂટ કરવા, એટલે એ આવે ત્યારે એને ગરમ ગરમ બનાવી દઈશ. અને પપ્પા ગયા છે એક જગ્યાએ જમવાનું છે, લગ્ન છે એટલે. અને માહિર રમે છે મમ્મીની સાથે અંદર, માળ માળ અંદર એને સેટ કર્યો છે. અને હું આવી છું અહીંયા આલુ પરોઠા બનાવવા માટે. એનો મસાલો બનાવી નાખું. મમ્મીએ બાંધી દીધો છે લોટ સવારે, એટલે મસાલો બનાવી અને પરોઠા ચાલુ જ કરી દઉં, એટલે મમ્મી જમી લઈ, પછી હું જમી લઉં, ત્યાં માહીને હું ખવડાવી દઉં, મમ્મી ખાય એટલે. અને બસ આલુ પરોઠા બનાવું છું. આવો બની ગયો છે અને મમ્મીને ચખાડ્યો તો એણે કીધું છે કે ખાંડ અને મીઠું નાખવાનું છે થોડુંક, એટલે આપણે સ્વાદ અનુસાર નાખી દઈએ ખાંડ. અરે હા, ને થોડુંક મીઠું ચડિયાતું રાખશું, કેમ કે આપણે સ્ટફિંગ કરવાનું છે, એટલે રોટલી આપણે હોય, લોટ બાંધેલો છે મીઠા વગરનો. મમ્મીને ભૂલાઈ ગયો, જોકે મેં કીધું નહોતું, ભૂલાઈ ગયો એને, એટલે મીઠાવાળો નથી, એટલે આ થોડુંક મીઠાવાળું હોય ને તો બેલેન્સ બન્યું રહે. માહિર અને મમ્મી રમે છે ત્યાં સુધીમાં હું બે ત્રણ પરોઠા કરી નાખું, એટલે મમ્મી ખાઈ લઈ અને હું માહિરને ખવડાવી દઉં. માહિર આલુ પરોઠો ખાય છે અને હાલ અહીં ચડી ચાલ, હાલ હાલ આવીએ, હાલ હાલ અહીંયા અહીંયા માહિર, એ ફાટી જશે દીકરા. મમ્મીએ જમી લીધું છે અને મારે બાકી છે. હવે અહીંયા આવીને આમાં ચડશે. જો ઢીંગ ચીક ઢીંગ ચીક, હા ખુશ થઈ ગયો. એ જો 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 ટેમ્પો આવ્યો, ડાન્સ કરો ડાન્સ કરો. ટેમ્પ ટેમ્પો આવે ને એટલે ડાન્સ કરવા મળે. હવે આ બા દીકરો જાય છે હકારવા. હા, એ ભલે એમાં ધક્કો મારે. નથ નવું નહીં શીખે નથી નથ નથ અરે નવું નવું શીખે, શું કહેવાય નથ નવું એવું કહેવાય ને? હા, નથ નવું શીખે. જો આમ જો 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 મમ્મીએ અને માહિરે ખાઈ લીધું છે અને હવે હું જમવા બેસું છું, એટલે હું જમી લઉં. પ્રતીક આવશે ત્યારે એને આલુ પરોઠો કરી દે હું, એટલે એ બી ગરમ ગરમ ખાઈ લેશે. અત્યારે આલુ પરોઠા રેડી છે મારા, એટલે હવે એક જ ખાવો છે. માહિરને ખવડાવતી વખતે થોડો ખાધો હતો, એટલે હવે આ ફિનિશ કરી દઉં. પવનબેન આવી ગયા છે વાસણ કરવા, ઉપર પોતું કરવા ગયા છે, એટલે એ આવે ત્યાં સુધીમાં ખાઈ લઉં અને ફ્રી થઈ જાઉં. માહિર રમે છે બહાર, મમ્મીને ધોડાવે છે આગા સોસાયટીમાં. જો તમને બતાવું હમણાં. આ અહીંયા રમે છે અને આ અહીંયા બેઠા. બમ્પર ભાઈ એને બહુ ગમે રમવું. અહીંયા તો આ તે આમ જોતો અય તને આ મેં હમણાં પહેરેવા, આમ જોતા તારે લેંઘીની હાલત તો જો, અને આ કોગળા એ પાણી આ પલાળ્યું નીકળું. માહી તારું તોફાન વધી ગયું નથી લાગતું? ન્યા હું કામ જાશો? માહિર ઉઠી ગયો છે અને ઉઠીને એપલ ખાધું અને આજે આખો દિવસ મમ્મા મમ્મા કરે છે. પ્રતીક આવી ગયા છે.
કેમ એવું કરે?
બસ હવે તમને એની લેંગ્વેજ આવડતી હોય તો પૂછી લ્યો. ચાલો ચાલો બાબા જઈએ, બાબા જવું ને હમણાં પાછળ જોયો હું આવું છું કે નહીં એમ. હાલો હાલો. હમ જો પાછળ જોયો.
ક્યાં જવું છે તો?
અને આ પપ્પા નાસ્તો કરે છે. આ હું ચવાણું
જવાનું છે.
બરાબર. હમ
હાલે હાલે ભાઈ.
બે દાદો દીકરો ખાય છે. તીખું બહુ ભાવે પપ્પા. હમ
આવ.
હવે અત્યારે માહિરે ઉપર રમવાનું મેં વેન લીધું છે એટલે ઉપર આવ્યા છીએ. અને અત્યારે આજે પાછો માહીને દોઢ વર્ષ કમ્પ્લીટ થયું છે. આજે બાર ડિસેમ્બર છે, માહીરને વન એન્ડ હાફ યર થઈ ગયું છે. અને આજે એક વિચાર આવ્યો છે કે માહીરને કાન વિંધાવીએ. માહિર કાન વિંધાવો છે? કાન વિંધાવો?
તો ડાબો જમણો હોય આ બાજુ
ડાબો હોય. હમ એટલે થોડું રમી લઈ એટલે હે પછી જઈએ. કેવું લાગે તમને? કેવું થશે એને? રોહે?
નહીં રોવે. હવે તો મશીન આવી ખટક કરી એક સેકન્ડમાં થઈ જાય.
હમ પણ બી જાય, બીકના લીધે રોવે. આમ તો ઇન્જેક્શન આપે ત્યારે થોડું ઘણું રોવે, પછી કાંઈ રોતો તો નથી.
જોયું હોય શેનું ઇન્જેક્શન?
આને એમનું ઇન્જેક્શન જે આપે ને નહીં વે, તમે કેમ બી ગયા?
અચ્છા, મેં આમાં કઈ ઇન્જેક્શન નહીં,
એ તો ઠીક
આમાં એનું ઇન્જેક્શન.
નહીં, વેક્સિન એને દેવરાવા જાય તો એટલું બધું તો નથી રોતો. હવે જોઈએ.
આવો અહીંયા આવો.
તો એમાં અડધો નંબર માપ ખોટું થાય હો શેઠ.
હા, અહીંયા આવો.
આ ફાઇનલ કર્યું છે.
એને નિશાન કરી આપું.
હા હા એટલે હા હા
હમ
હમ રેડી.
ઢીલી પડે. પછી એમાં કેવું કરવું પડે કે
અહીંયા આવો, ત્યાં ચડતો નહીં, અહીંયા આવો.
હાલે મારી ફોન આપું છું, અહીંયા આવ. હાલ ફોન આપું, અહીંયા આવી જા.
તો કે એ બચી ગયા.
એ
આને કે ફોન આવે ને તો
હમ
એ પણ એ વધેલું છે.
હા, પેન આપે છે, પેન આપે. પેલા ફોન આપું ને તને, ફોન પેન અહીં આપી દે.
નિશાન નિશાન કરવાનો દેતો.
લે.
પેલા હું નિશાન કરે ને એની ઉપર કરી દેશે એમ,
હમ
એનું ધ્યાન જતું જ રહીશ ને. પરફેક્ટ. હા હા, પહેરાવાનું.
ઉભો રે.
અરે એ હતું બરાબર યાર.
નહીં, મને એમ ન ગમે. માહિર, અહીંયા અહીં દેખા. અરે અહીંયા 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 કરી દે, અહીંયા કરી દે, લીટો કરી દે.
હા જો આમ
જો તો બરાબર છે સેન્ટરમાં.
તમારે તો કરી નાખો હરખું છે.
માહિર જો, હાલે જો, આ જો, આ કેવું છે? હાલે, પેન પેન ક્યાં છે? થઈ ગયું, થઈ ગયું.
ચાલો એને મમ લઈ દો.
અત્યારે દૂધ લેવા આવી છું અને અમદાવાદમાં હંમેશા કાંઈકનું કંઈક ખોદેલું હોય જ ટ્રાફિક થવામાં. હા, હું લેવો હે? હમ મમ્મી ભાખરી કરી ને રોટલા કરે છે અને માહિર રમે છે. અને આ અમે શિફ્ટ કર્યો છે અહીંયા માહિરનો કબડ. ટક ટક ટક. અમે ગયા હતા ધરતીબેને ત્યાં, ભાઈ રાઈડર લઈને ગયો તો રમવા, તો ત્યાં અંશનો ટ્રક લઈ આવ્યો તું અહીંયા. હે અંશભાઈનું? માહિર માહિર રમે છે અને માહિરને ઓળો રોટલો ખવડાવું છું અને એ રમે છે અને બુક જોતો જાય છે. માહિરે જમી લીધું છે અને પ્રતિકે બી જમી લીધું છે.
હમ
જોવે છે બધાય, બે ટીવી જોવે છે. એટલે હવે હું જમી લઉં.
અને હું જઈશ શૂટ કરવા.
હા, બહાર નીકળવા મળ્યું હવે. કાકા કે તો કાકા આપે, જો કાકા આપે, કાકા કે. હા, ઈશાનભાઈ પાસેથી પેન માંગે છે. કાકા કે કાકા
વાગી જશે તને.
એમ કેતા. હા દીકા કેતો નહીં, ઈ નહીં, એમ ખુલ્લી ખુલ્લી એને જોઈ છે.
આનો લે ના લે, આ આ આ આ આ જો ખુલે જો, આમ ખુલે જો, લે ખોલ ખોલ લે,
કે હમ આ માં દીકા આપો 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 આપો.
હા લે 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 પા હા લે.
હમ જોજો મોઢું જો હવે એ લખવું, એને લખવું છે,
તે એ લીટર લે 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 અહીંયા લખ, લે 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 અહીંયા આમ આમ કર આમ.
એને ઈ પેન જોઈએ.
હા લે, હા લે, બે બે બસ.
હા લે, બસ ઓકે. અહીંયા અહીંયા અહીંયા
એક તેરા એક મેરા એમ.
અહીંયા આમ આમ કરો, આમાં ડાબોડી ફાઇનલ.
ક્યાં દાબોડી છે ઈ?
આ સોરી, જમણા.
હા, એ તો કહો.
આમ જો, આમ કરો ને, એમની જો આમ પકડાવ, આમ પકડો, આમ એ
હમ.
એ.
અત્યારે ઘરે આવ્યા છીએ અને હવે એને ગોળવાળું દૂધ પીવાનો ટાઈમ થઈ ગયો છે. ટ્રેન હંદીકા હંદીકા. હમ ક્યાં છે હાથી? ક્યાં છે? મેં કેતો ક્યાં છે ગાય? હોર્સ ક્યાં છે? હોર્સ માહી, હોર્સ તીતી, હોર્સ ક્યાં છે? હોર્સ. હમ હા હા. તો ફાઇનલી માહીને સુવરાઈ દીધો છે, ઘોડિયામાં સૂઈ ગયો છે અને પ્રતિક એડિટિંગ કરે છે. હું થોડું ઘણું એડિટિંગ કરી લઉં અને પછી વહેલા સૂઈ જઈએ. કાલે ફરી કરશું નવા દિવસની નવી શરૂઆત. ત્યાં ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.